જય હિન્દ દોસ્તો, હું છું આપણો દોસ્તો લોક સાહિત્યકાર આઝાદ અને મારા પરમ મિત્ર એવા શૈલેષભાઈ અહીંયા એમ કહેવાય કે બિરાજમાન છે. શૈલેષભાઈ, આપણે પરોઢિયા રામદેવપીરની જગ્યા ને, હા, ત્યાં આપણે અત્યારે આવ્યા છીએ દોસ્તો.
પરોઢિયા રામાપીરની જગ્યા.
પણ આપણે વિડીયો પણ સરસ બનાવ્યો છે અને આપણે કોને મળવાના છીએ બરાબર દોસ્તો, એ આખી આખી માહિતી આપણા શૈલેષભાઈ આપશે ભાઈ.
તો પહેલું તો આપણે આપણા દર્શક મિત્રો છે આઝાદભાઈ, એને આપણે પહેલું જણાવીએ કે રામાપીરનો વિડીયો આપણે બનાવેલો છે, એ તો આપણા દર્શક મિત્રોએ જોયો હશે અને જોયેલો હશે, નહીં જોયો તો કદાચ જોઈ પણ લેશે.
હા, આપણે અગાઉ વિડીયો બનાવ્યો રામાપીરનો. હા, બરાબર, હા,
પણ આપણે આખો દિવસના થાયકા પાયકા આજે આપણે ગયા હતા ક્યાં કે એક એવી જગ્યા છે કે જ્યાં સાડા પાંચ હજાર વર્ષ પ્રાચીન જૂનવાણી પાંચ પાંડવો દ્વારા નિર્મિત કહેવાય એવી શિવલિંગના દર્શન માટે ગયા હતા, ભોલા ડુંગર.
બરાબર, હમ હમ બરાબર, હમ
અને એ વિડીયો આવશે આઝાદભાઈની ચેનલમાંથી અને મારી ચેનલ પર પણ આવશે.
હા,
પણ એ બધી માહિતીની સાથે એક એ વાત કરતો જાઉં, અને આ એક અમારા ભગત છે જેમનું નામ ધનાભાઈ છે.
હમ
અને આ જગ્યાની અંદર એમ કહેવાય કે છેલ્લા લગભગ ચારેક વર્ષથી સેવા આપી રહ્યા છે, બરોબર.
હમ હમ
અને જો અત્યારે એમ કહેવાય કે ધનજી ભગત,
અને શિયાળો, ઉનાળો, ચોમાસું અવિરત અહીંયા જ હોય.
હા એ જોઈએ. અને ધનજી ભગતનું જે સેવા કાર્ય જે રહ્યું ને ખરેખર આઝાદભાઈ બિરદાવા જેવી વસ્તુ છે.
હમ હમ બેહો બેહો શૈલેષભાઈ, બેહો, આ બાજુ બી આવો.
કહેવાના જ છે, આપણે તો એવું છે.
ધનજી ભગત કેમ છો?
ઘણી વખત આઝાદભાઈ તમે માનશો કે ઘણી વખત હું થાકું ને તો થાકું એટલે હું અહીંયા આવતો રહું બેહવા એમની પાસે.
હમ હા હા, બરાબર, હા હા,
હો, આપણા વિડીયોમાં ઘણા ખરામાં છે.
હમ
અને જો આ આપણા દર્શક મિત્રોને આ બાજુ આવીને દેખાડો, આ દેશી ચૂલા ફૂકણીયું છે અને એમ કહેવાય કે આપણે હસ્તી પાઇપ હોય કે નહીં એમાંથી બનાવેલું.
હા <laughs> હા,
અને જો આમ કહીને આમ ફૂંકવાનું,
હું કર્યું?
<laughs>
આ બળતું ઓલવાઈ ન જાય ને એના માટે દેશી ઢબ છે.
હમ હમ સરસ,
અને ખાસ કરીને તમે જો ચા ને દેખાડો અંદર, આમાં ખાલી ચા છે એવું નથી, પણ ચાની સાથે સાથે રામદેવ પીરનું મંદિર છે.
હમ હમ
તો રામદેવ પીર એટલે શું? વિષ્ણુનો અવતાર કહેવાય.
હમ
અને વિષ્ણુને જો કોઈ પ્રિય હોય તો શું
હમ તુલસી, હા, ચામાં તુલસી,
એની અંદર તુલસીના પાન ધના ભગતે નાખેલા છે.
વાહ ભાઈ,
અને તુલસીવાળા ચાનો ખાસ કરીને એમ કહેવાય કે શિયાળા માટે આ અમૃત કહેવાય.
હમ
કાવો.
ખાઓ
સાચું સાચું. અને બીજું દોસ્તો, આખે આખું એમ કહેવાય કે આંગણું જોઈ લો, અહીંયા આ બધી જગ્યાએ આ બધી જગ્યાએ સાફ સફાઈ રાખવાનું ત્યાંથી લઈ અને કોઈ પણ વ્યક્તિ આવે ભાઈ તો એમની એમ કહેવાય કે મહેમાનગતિ કરવાની જવાબદારી આપણા ધના ભગતની છે.
પાછા લાકડા બાકડા બધું તમે જો એટલે ગેસ ચૂલાય હવે આ બાજુ આવતા રહો થોડી વાર, આપણે ઓલી જે બાકીની વાત છે એ પૂરી કરીને ધનજી ભગત આપણે યાર વાતો કરશે.
હા હા હા, બોલો બોલો શૈલેષભાઈ.
એમને થોડુંક બોલવાનું થોડુંક ઓછું છે, આપણે જે કઈ એનો જવાબ જ આપે.
બરોબર, કારણ કે આમ એક ભક્તિપ્રિય આત્મા છે આ મંદિરની અંદર કાયમ માટે એમ કહેવાય કે સેવાકીય પ્રવૃત્તિની અંદર એમ કહેવાય કે બારે મહિના એમાં એમાં જ હોય, બાકી કંઈ હોય નહીં.
બરાબર.
અને કોઈ આપણા જેવા આવે તો થોડી વાર એમની હારે વાતું બાતું કરે.
મહેમાન ગતિ આવે,
અને પાછા એમ કહેવાય કે મારા એરિયાની અંદર ને અમારા પાછા બહુ જૂના સંબંધી છે, જૂના સંબંધી.
એકદમ જૂના સંબંધી.
તો આઝાદભાઈ, આપણે જે જગ્યાએ જઈને આવ્યા ને એ ખરેખર દર્શક મિત્રોને જો વિડીયો જોવો હોય તો બહુ સારો છે.
હા.
એક એમ કહેવાય કે પ્રાચીન મંદિરના અમે દર્શન કરવા ગયા હતા કે જે મંદિર દર્શક મિત્રો એ મંદિર એમ કહેવાય કે હળવદ તાલુકાના કોઈબા ઢવાણા ગામની વચ્ચે એક ડેમ આવેલો છે અને એ ડેમની બિલકુલ વચ્ચોવચ્ચ કે જ્યાં પહોંચવું એ એમ કહેવાય કે અશક્ય કહેવાય, પણ એક અમારી માથે એમ કહેવાય કે રામદેવ પીરની શિવજીની જે કંઈક કૃપા હશે એ કૃપા થકી હું અને આઝાદભાઈ બંને પહોંચ્યા.
હમ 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 હમ
અને ખરેખર એ અમને એ જગ્યાના દર્શન કર્યા પછી એમ કહેવાય કે આમ મન જે છે ને એ પ્રફુલ્લિત થઈ ગયું. વર્તી ફેરાય અમને એમ થયું કે અમારે પરોઢિયા રામાપીરના દર્શન તો કરવા જ છે, પણ અહીંયા કલાક બેહવું છે.
<laughs> હા,
એટલે અમે ધનજીભાઈ પાસે વર્તી ફેરે બેહવા રોકાઈ ગયા.
આવ્યા. અને ધનજીભાઈ વિશે વિશેષપણે શૈલેષભાઈ, શું એમનો ભાવ છે અને કેટલા શિયાળો ઉનાળો ચોમાસો દોસ્તો આખે આખું ચોગાન તમે જોઈ લો, એકલા હાથે બધું સંભાળે છે ને એટલો સરસ મજાનો બગીચો અહીંયા ઊભો કર્યો છે ભાઈ.
હા, ખાસ કરીને
તમે આવો તો એમ થઈ જાય ભાઈ ભાઈ એવા એમ કહેવાય કે બધા ફૂલ છોડ વાવ્યા છે ભાઈ, અને આંગણું વાળી ચોળી અને સાફ કરે, સવાર સાંજ આરતી ધૂપ દીપ કરે, બરાબર.
પ્રવૃત્તિની પ્રવૃત્તિની સાથે પ્રવૃત્તિની સાથે જોડાયેલું વ્યક્તિત્વ છે.
હા,
ખાસ કરીને એમ કહેવાય કે એમને નવરા બેહવું તો ગમે જ નહીં, એ કંઈક ને કંઈક પ્રવૃત્તિમાં જ હોય, કાં પાણી પાતા હોય, કાં કોઈ ફૂલ છોડને કંઈ એમ કે ખડબડ છે આવું નીંદણ કરતા હોય, કોઈ ઝાડ વાવતા હોય.
અને પાછો હમ
આખો દિવસ એમ કહેવાય કે સેવા પ્રવૃત્તિની અંદર પોતે એમ કહેવાય કે કદાચ આરામ તો લગભગ કરતા જ નથી બપોરે.
અને ભજન ભજન પ્રિય આત્મો છે એમનો.
આ ભજન પ્રિય અને ભજનનો તો બહુ શોખ એમને.
વધારે શોખીન માણસ.
સરસ, જો આ કાવો બનાવ્યો છે ભાઈ, દેશી
દેશી ચા,
દેશી ચા
ચા.
દેશી ચા.
વાહ ભાઈ વાહ. હે ને ચા અમારી કુળદેવી અને ગાંઠિયા અમારા સુરાપુરા. ભાઈ ભાઈ ચાએ ટાળ્યું શિરામણ ને બીડીએ ટાળ્યો હોકો.
આપણા દર્શક મિત્રોને મંદિર, આપણા દર્શક મિત્રોને રામદેવ પીરના મહારાજના દર્શન કરાવો.
હા, હાહુનું કીધું વહુ ન કરે કેનો કરવો ધોકો. હે હા હા હા
ચા પી જાઓ પેલા, ચા પીને પછી જાઓ
હા,
ચા પીવા, ચા બા પી લો પેલા,
આપણા દર્શક મિત્રોને ચા પી લો ને પછી રામદેવ પીર મહારાજના
પાક્કું પાક્કું. લાવો મને આપો તો હાથમાં.
હાથમાં આપે પેલા
દર્શન કરાવો. કારણ કે આપણા દર્શક મિત્રો આ જુઓ અમારી ચા આવી હોય ભાઈ ગામડાની અંદર તો જો હે
હે હે
દેશી ચા, કાળી ચા.
ને જીવન, અમે કોઈ dhrangadhra એટલે કોઈ એવું મોટું સિટી ન કહેવાય, એમ કહેવાય કે એક ગામડા જેવું જ છે. અને dhrangadhraના આજુબાજુની અમે જ્યાં રહી છીએ ને તો એમ કહેવાય કે હાવ ગામડા જેવું જ છે કે નહીં તને ભાઈ? આપણે બધી રહી કેવું બધું ગામડા જેવું જ છે કે નહીં હાવ?
ગામડા જેવું છે આ, આપણે ગામડા જેવું જ લાગે બધું.
ધના ભગત આખ્યાન પર રમતા ને શૈલેષભાઈ?
હા, પહેલા આખ્યાન રમતા હો રામદેવ પીર મહારાજનું આખ્યાન રમતા. પછી પોતે એમ કહેવાય કે રામદેવ
આખે અંદર કાયદેસર ભેરો બંધ હતો.
ભેરવો બનતા.
હા, કાયદેસર ભેરો બંધ હતા.
રામદેવ પીરના મંડળમાં ભેરવાનું પાત્ર લેતા.
હા,
હા,
અને ભેરવાનું પાત્ર એટલે પાછું એવું નહીં, ભજવી જાણવાનું એટલે પાત્રની અંદર ઉતરી જવાનું એમ.
હા.
ઓતપ્રોત ખેળા કંઈક ખપી ગયા પહેરીને વિધ વિધ વેશ, પણ ભજવા વીણ ભભૂતિયા નાવે મોજ નરેશ.
ઓતપ્રોત, એમાં કોઈ ભૂલ એમાં કોઈ ભૂલ ન કાઢીએ કે એમ.
હમ.
હે ને દોસ્તો, જો ધના ભગતે કાવો બનાવ્યો છે ભાઈ. વાહ ભાઈ વાહ. અને ધના ભગત જે છે ભજન ગાય પણ ખરા હો.
હા, ક્યારેક ક્યારેક
હા, ભજન હોય એટલે એ ગમે ત્યારે પહોંચી જ જવાનું એમને. અને અહીંયા ભજન હોય પાછા અખંડ.
પહોંચી જવાનું. અને પાછા પોતે તે નવરા હોય ને અને તો ગણગણતા હોય, કંઈક ને કંઈક ભજન બોલતા હોય.
હોય હોય, ભજન તો હોય ને, ગીત બી એમનો ગાતા હોય ભાઈ, ધૂન બૂન બધે ચાલુ જ હોય.
અને આઝાદભાઈ પાછું આ જે સ્થળ રહ્યું ને એ એટલું બધું છે, આ રામાપીરની ખરેખર એમ કહેવાય કે કૃપા કહેવાય.
હા
આ સ્થળમાંથી કોઈ જેવા તેવા એમ કે કોઈ સાધુઓ ઘણા આવી ગયા, પણ આ જગ્યામાંથી રહી નથી શકતા કોઈ.
હા,
એક અમારા ધના ભગત છે, ખરેખર એમની ભક્તિ છે,
સાચું સાચું. અહીંયા તો હમ
હમ.
બરોબર. આના કરતા ધનજી ભગત કેટલા ત્રણ ચાર વર્ષ થશે ને, ચાર વર્ષ તો થઈ ગયા નહીં આ તમે
હા, એટલે થઈ ગયા. હા, એટલે
શિયાળો ઉનાળો ચોમાસો દોસ્તો, ગમે એવી મેઘ જડી હોય તો અહીંયા જોવાનું.
ચાર વર્ષ થઈ ગયા. નકર આપણે ધના ભગત આ જગ્યામાંથી કેટલા સાધુ આવ્યા?
હા, એટલે ઘણા આવી જાય, ઘણા.
ઘણા આવ્યા, પણ કોઈ રહી શકતા હતા.
એટલે ના
ઘણી વખત એવું કહેતા હોય લોકો, એવું એવું સાધુઓ ઘણા છે, આપણે કોઈનું ઓલું નથી કરતા, પણ ઘણા એવું કહેતા હોય કે જગ્યાની અંદર સાધુ રહેતા હોય છે પણ સાધુને રહેવા દેવામાં નથી આવતા હોતા, કે સાધુને ઓલી કરે આવું કરે.
હમ હમ
પણ મિત્રો એવું કશું નથી. આ જગ્યા ખરેખર એમ કહેવાય કે ગમે હોય પણ આ જગ્યામાંથી સાધુ અમે જોયું હોય ઘણા ખરા સાધુ આવીને ગયા, પણ કોઈ નથી રહી શકતા.
હમ
ચાલતો.
અને અહીંયા રહેવા માટે તપસ્યા જોઈએ, એ પ્રમાણેનું જીવન જોઈએ, દિનચર્યા જોઈએ.
હા, ટૂંકની અંદર આ બાપાનું ગમે ચમત્કાર હોય કે આ જગ્યામાંથી આ ધનજીભાઈ પહેલા છે કે જેને ચાર વરા કાઢ્યા, નકર અમે જોયું હોય કે ત્રણ મહિનાની માથે ચોથો મહિનો કોઈ માણસ નથી ટકતું.
હમ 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 સાચું સાચું.
ચોથો મહિનો આવે ને તો એ હંકેલો કરીને રાતોરાત વહી જાય.
<laughs> વાહ વાહ. અને શૈલેષભાઈ, ઓલી વાત કરો તો આપણે ટૂંકમાં કહી દઉં તો આપણા દર્શક મિત્રોને, આ જગ્યાએ રામદેવ પીરના પિતાશ્રી અજમલરાજા.
હા,
હા,
ઓલો લાવો થોડો કેમેરો તમે, તો દર્શક મિત્રોનો અવાજ પણ આપણો ચોખ્ખો આવે.
લ્યો લ્યો. હા હા.
તો મિત્રો આ જે જગ્યા છે ને એને પરોઢિયા રામદેવપીર તરીકે ઓળખવામાં આવે છે ને અહીંયા એમ કહેવાય કે જાણે અજમલરાજા પોતે થઈ ગયા રામદેવપીરના પિતાજી.
હમ હમ
એ વખતની અંદર જાણે અજમલરાજા એમ કહેવાય છે કે આઝાદભાઈ દ્વારકા કૃષ્ણને પરસવા ગયેલા, દ્વારકાધીશને પરસવા પરસવા એમાં તમે કદાચ નહીં સમજો, બરોબર.
હમ દર્શન કરવા. હા હા
પરસવા ગયેલા અને જેને પરસીને પાછા વળ્યા, તાણે પાછા વળતી વખતે એમ કહેવાય કે ભાઈ ભગવાનનો આદેશ થયો, કૃષ્ણ ભગવાને કીધું કે જા અજમલ, હું તારા ઘરે અવતાર લઈશ, બરોબર.
હા હા, બરાબર.
અવતારનું એમને વચન આપ્યું. વચન આપ્યા પછી એમ કહેવાય કે અજમલરાજા પોતે એટલા બધા એમ કહેવાય કે આનંદ વિભોર થઈ ગયા.
હમ
અને ત્યાંથી એમ કહેવાય કે રાજાની પાસે તો શું ન હોય ભાઈ, એમની પાસે ઘોડા હોય, રથ હોય, પોતે પોકરણગઢના એમ કહેવાય કે રાજા હતા, શાસન કરતા હતા.
બરાબર. રાજા હતા.
એટલે એ વખતે દ્વારકાથી પાછા વળ્યા અને એ આનંદની અંદર વિભોરની અંદર એમને ખ્યાલ ન રહ્યો અને અહીંયા પહોંચતા પરોઢિયું થઈ ગયું.
બરાબર.
અને અહીંયા પરોઢીએ પછી એમ કહેવાય કે એ વખતના સમયકાળની અંદર, આ તો બહુ પ્રાચીન વાત છે, ઓછામાં ઓછી લગભગ સાડા સાતસો વર્ષ પૂર્વ, કારણ કે આજ રામદેવ પીરે જન્મ લીધો એને પણ સાડા સાતસો વર્ષનો આઝાદભાઈ સમય થયો.
હમ હમ બરાબર.
એટલે એ વખતની વાત છે. એ વખતે એમ કહેવાય કે જાણે દ્વારકાથી પાછા વળ્યા ને આ જગ્યાએ એમ કહેવાય કે આ જગ્યાએ પહોંચતા પરોઢિયું થયું અને આયોરોને નેહને આયોરોમાં ખબર પડી કે અજમલરાજા આપણા અહીંથી પસાર થયા હતા, અજમલ રાજાને જવા ન દીધા.
હમ
અને એમ કહેવાય કે આયોરનો આશરો વિશ્વ આખાની અંદર વખણાય, આયરના તોલે કોઈ આશરો ન આપી.
બરાબર.
અને તમે તો ભલામણા લોક સાહિત્યકાર છે, હવે આની માટે કંઈક બે શબ્દો બોલો પછી હું વાત આગળ પૂરી કરું.
હા હા. પણ જગત જાકારા દિયે અને વળી રાખે નહીં ઘરમાં જોને રાણ, એ તેથી માથા હાટે મૂલવે.
ધનજી ભગતની બાજુ આમ
અરે રે ઈ તો આયર ના અંધાણ, પણ ઈ તો માથા હાટે જોને મૂલવે.
ભાઈ ભાઈ સાચી વાત છે તમારી.
અરે રે ઈ તો જોને આયર ના અંધાણ.
તો મિત્રો તમે જોયું કે આઝાદભાઈએ સરસ મજાનો એક દુવો જે છે આયોરોની ઉપર આપણે ગાઈને સંભળાયો અને ખરેખર આયોરનો આકાર જે છે એ જેવું એમને દુવાની અંદર વર્ણવ્યું એવું જ છે.
હા. હમ
આયોરનો આશરો કોઈ દિવસે એને મોરો ન હોય.
હમ
એટલે આયોરના એમ કહેવાય કાંઈ નેહ હતા અને એ વખતે એમ કહેવાય કે અજમલરાજા પોતે અહીંથી પરોઢીએ પસાર થતા હતા. તણે એમ કહેવાય કે એ વખતના સમયે કીધું કે બાપુ રોઢાનો ટાઈમ થશે અને અત્યારે સવારે પરોઢિયું થયું છે, પરોઢીએ તમે અહીંયા અમારે અહીંયા રોકાણ કરો.
હમ
એમ કહેવાય કે એ વખતે આયોરના બધાને બહુ ખેંચતાણ થઈને એમ બહુ પ્રભાવથી રાજાનું આગ્રહથી એમ કે ભાઈ હવે તમે રોકાવો જ અહીંયા, અમારો તમને આટલો ઓલો છે આગ્રહ છે.
આગ્રહથી ટૂંકમાં. હમ હમ
પછી એમ કહેવાય કે અજમલરાજા પોતે રોકાય છે અને બાજુની અંદર અહીં પાછળ નદી છે એક, જેનું નામ છે ફલકુ.
હમ હમ
અને આઝાદભાઈ ઓરો લાવો કેમેરો, એ ફલકુ નદીના મારે બે શબ્દ કહેવાય, કદાચ એમાંથી સાઉન્ડ વહી જશે આખો તો પછી દર્શક મિત્રોને ખ્યાલ નહીં આવે.
હા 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 હા.
એ નદી એક એવી નદી છે કે જે સૂર્યની સામે ચાલે છે,
સૂર્યની સામે.
સૂર્યની સામે ચાલે છે.
હા.
ઘણી નદીઓ હશે આવી આપણે, પણ અમારી જે આ ફલકુ નદી રહી આનું પ્રમાણ છે કે એ વખતની અંદર એવું સાંભળેલું કે આ નદી જાણે બે કાંઠે આવતી સજીવ હતી, તાણે તાણે ધ્રાંગધ્રાના રાજવી ખુદ એમ કહેવાય કે આ નદીને વધાવવા માટે પોતે પોતાની ટચલી આંગળીનું લોહી આપીને નદીને વધામણા કરતા.
હમ હમ
તાણે એમ કહેવાય કે નદી પોતે એમ કહેવાય કે શાંત થતી.
શાંત થતી. વાહ વાહ.
બરોબર, આ નદીનો પ્રભાવ એવો છે અને સૂર્યની સામે ચાલે છે.
હા હા
એટલે પછી કહેવાય કે ફલકુ નદીની અંદર અજમલરાજા પોતે સ્નાન કરે છે અને બધું એમ કહેવાય કે સેવા પૂજા કરીને પછી આ જગ્યામાંથી એમ કહેવાય કે આયરોનો નેવ હોય છે, અહીંયા પોતે રોકાય છે અને બપોરના રાંધા પાણી કરીને પછી અહીંથી જે છે એમ કહેવાય કે પોકરણગઢ બાજુ પ્રયાણ કરે છે.
હા હા
આવો આનો ઇતિહાસ છે. અને દર્શક મિત્રોને મંદિર પણ દેખાડો ને ધના ભગતને પણ લઈ જાઓ જો આવે તો.
હા હા.
પણ અત્યારે જો એ રાંધવામાં પડ્યા એટલે કદાચ
ના ના, કાંઈ વાંધો નહીં ધના ભગત, ભલે તમે સત્સંગ કરો. અને હું અહીંયા દોસ્તો જે મંદિર જે છે એ બધું મંદિર દેખાડું.
અમે તો ભાઈ કાયમ માટે ભેગા જ રહેવા વાળા છીએ.
હા, અને તમે જોઈ શકો છો આ બધા જૂના ઓરડાઓ. ખરેખર આવું બધું બાંધકામ આપણે અત્યારે જોઈએ ને તોય આપણને આનંદ આવે. હે, આ જૂનો આશ્રમ છે દોસ્તો, તમે જોઈ લો.
આશ્રમ છે જૂનો,
અને આરતી અહીંયા થતી હોય ભાઈ જ્યારે.
જે જગ્યા રહીને તળસી ભગતની કહેવાય.
હા, અને આ જગ્યા જે છે એ તળસી ભગતની જગ્યા કહેવાય, તમે જોઈ શકો છો દોસ્તો. અહીંયા રામદેવ પીર બિરાજમાન છે, અધૂણો અખંડ. અવારનવાર એમ કહેવાય કે અહીંયા બધા આવતા હોય છે દોસ્તો દર્શન કરવા માટે. અને બીજના દિવસે તો અહીંયા વિશેષ માહોલ હોય, તમે જોઈ શકો છો. આ બધી જૂની જૂની બધી વાતો સાથે જોડાયેલી આ જગ્યા
શિવાલય એમ છે. ખરેખર અમારી માથે કૃપા થઈ, નકર અમને આ મંદિરના દર્શન અમને
તમે જોઈ શકો છો દોસ્તો.
અહીંયા કોઈ ન જડે.
અને વંચનાનો એક એમ કહેવાય કે શિવજીનો ચમત્કાર, પણ તમે કહો વંચનાનો.